લોકસભાની ચૂંટણીમાં જે રીતે મતદાન થયું છે તે મતદાન બાદ ભારતીય જનતા પાર્ટીની ઊંઘ અમુક સીટ ઉપર ચોક્કસ ઉડી ગઈ છે અને એમાંથી જ એક સીટ છે Valsad. કેમ ત્યાં આગળ એવું કહી રહ્યા છે? કારણ કે આદિવાસી અને શહેરી વિસ્તાર આ બંનેના વોટિંગ પર્સન્ટેજને આપણે આજે સમજીશું અને તેનાથી જ જાણીશું કે શું anant patel આ સીટ ઉપર જીતી રહ્યા છે. નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Valsad ની આદિવાસી પટ્ટી ઉપર જે રીતે આ વખતે ભારે મતદાન થયું છે તેનાથી ભારતીય જનતા પાર્ટીની ઊંઘ ચોક્કસથી ઉડી ગઈ છે, કારણ કે Valsad ની જે આદિવાસી પટ્ટી છે ત્યાં આગળ Anant Patelનો દબદબો છે, જ્યારે શહેરી વિસ્તાર જે છે તે ભારતીય જનતા પાર્ટીનો ગઢ કહેવાય છે. હવે જે મતદાન બાદના ફાઇનલ આંકડા આવ્યા છે તે આંકડાને જો આપણે સમજીએ તો ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે anant patel Valsad ની આ સીટ ઉપર ધવલ પટેલને જબરદસ્ત ટક્કર તો દૂર પરંતુ જીતતા હોય તેવું લાગી રહ્યું છે. અને આ જો Valsad ની આદિવાસી સીટનું આપણે એનાલિસિસ કરીએ તો અહીંયા આગળ દેખાઈ રહ્યું છે અને સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે, કારણ કે જો વાંસદા, ડાંગ, કપરાડા, ધરમપુર આ જે ચાર આદિવાસી સીટ આવે છે, આ ચાર આદિવાસી સીટની અંદર કુલ મળીને ટોટલ 7,41,493 વોટ પડ્યા છે. હવે એવું કહેવાય છે કે આજે ચાર વિધાનસભાની સીટ છે, આ ચારે ચાર વિધાનસભાની સીટ એ Anant Patelનો ગઢ છે અને ત્યાં આગળ Anant Patelએ પાર તાપી રિવર લિંક હોય, ભારતમાલા પ્રોજેક્ટ હોય કે અન્ય કેન્દ્ર સરકારના પ્રોજેક્ટ હોય, આ બધાનો જબરદસ્ત રીતે વિરોધ કર્યો હતો અને અહીંયાથી જ anant patel હીરો બનીને આવ્યા. અને anant patel વિધાનસભાની ચૂંટણીમાં વાંસદાથી ભલે લડ્યા હોય, પરંતુ એટલું ચોક્કસ છે કે આ ચારે ચાર સીટ ઉપર વાંસદા, ડાંગ, કપરાડા અને ધરમપુરની સીટ ઉપર Anant Patelનો એક સારો એવો દબદબો છે. જ્યારે શહેરી વિસ્તારના મતની વાત કરવામાં આવે અને શહેરી વિસ્તારની જે વિધાનસભા સીટની વાત કરવામાં આવે તો ઉમરગામની સીટ, Valsadની સીટ અને પાલડીની સીટ, આ પાલડીની સીટ સાથે થઈને ટોટલ 5,25,605 મત પડ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક જે આદિવાસી વિસ્તારની વિધાનસભાની સીટો છે ત્યાં આગળ મતદાન લગભગ 2.15 લાખ જેટલું વધારે થયું છે, જેને ભારતીય જનતા પાર્ટીની ઊંઘ ચોક્કસ અહીંયા આગળ ઉડાડી દીધી છે. કારણ કે આ જે આદિવાસી પટ્ટી છે અનંત પટેલનો ગઢ કહેવાય અને ધવલ પટેલને ત્યાં આગળ કોઈ ઓળખતું ન હતું. એનો ફાયદો પણ અનંત પટેલને અહીંયા આગળ આ ચૂંટણીમાં મળ્યો છે અને અનંત પટેલ એકલા હાથે આ ચૂંટણી લડ્યા. અને સૌથી મહત્વની વસ્તુ કે અનંત પટેલ જે રીતે ચૂંટણી લડ્યા હતા, જે રીતે વિધાનસભાની વાત હોય, કારણ કે વિધાનસભામાં વાંસદા 2022ની ચૂંટણીમાં વાંસદામાં જ્યારે કેમ્પેનિંગ કરી રહ્યા હતા ત્યારે તેમના ઉપર હુમલો થયો હતો, તે હુમલાને પણ આ ચૂંટણીમાં તેમને લોકોને યાદ કરાવ્યો હતો. સાથે સાથે અલગ અલગ ડેવલપમેન્ટ પ્રોજેક્ટની પણ વાત કરી હતી. પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટ કઈ રીતે તેમને આંદોલન કરીને રોકાવ્યો તેના ઉપર પણ આદિવાસીઓની સાથે તેમને ત્યાં આગળ પોતાના ભાષણોની અંદર વિષય બનાવ્યો હતો. એટલે ક્યાંક ને ક્યાંક જે રીતનું મતદાન થયું છે એ મતદાન જોતા એવું ચોક્કસ લાગી રહ્યું છે કે અનંત પટેલ વલસાડની આ સીટ ઉપર જીતી રહ્યા છે. સાથે જો વાત કરવામાં આવે તો ડાંગમાં સૌથી વધુ 74.48%, તો ઉમરગામમાં સૌથી ઓછું 61.72% જેટલું મતદાન થયું છે. અને વલસાડમાં સમાવેશ ડાંગમાં જે મતદાનનું ડેટા આવ્યો છે તે ડેટા ક્યાંક ને ક્યાંક સ્પષ્ટ કરી રહ્યો છે કે આ શહેરી વિસ્તાર, વલસાડના શહેરી વિસ્તારના જે વોટર્સ હતા તે અહીંયા આ વખતના ચૂંટણીમાં નીરસ દેખાયા હતા અને તેની સામે આદિવાસી ઘણા ઉત્સાહિત હતા અને મોટા પ્રમાણમાં તેમને મતદાન કર્યું છે, જેનો ફાયદો સીધી રીતે અનંત પટેલને મળી શકે છે. એટલે આ સીટ જે વલસાડની સીટ છે તેના ઉપર અત્યારે એવું કહી શકાય કે અનંત પટેલે ભારતીય જનતા પાર્ટીની ઊંઘ ચોક્કસથી ઉડાડી દીધી છે. આપ શું વિચારો છો કે વલસાડની આ સીટ ઉપર કોણ જીતશે, ધવલ પટેલ કે અનંત પટેલ? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.